હમણાં નગરપાલિકા ઇલેક્શન હતું તેમાં ઘરવાળા ચૂંટાઈ ને કાર્યરત છે અમે દસ વર્ષ થી સભ્ય તરીકે પણ કાર્યરત છે એ વાડી વિસ્તારમાં મારું રેણાંક્યુ છે બાકી સોમનાથ ટૂટે ચુチ માંડી ને આખો વિસ્તાર અમારે ઓર નંબર 1 માં આવે છે અમે વારંવાર એ વિસ્તારમાં વિકાસનું કામ કરીએ છે દરેક બાબતે અમે લોકોની વચ્ચે રહીને કામ કરીએ છીએ કેટલા સમયથી કેટલા સમયથી જે ગોહિલની ખાણ ગામનો પૂર્વ સરપંચ રેખાબાઈ કાળાભાઈ ગોહિલ જે ભારતીય જનતા પાર્ટીમાં જિલ્લા જિલ્લાનું ઉપલા ફોટો ધરાવે છે

અમારા વિરોધમાં જે કંઈ પણ ષડયંત્ર રચી રહ્યા છે એટલે અમને જાણવા મળ્યું કે આ સુધી હું પોતે જ કોંગ્રેસ કાર્યાલયની બહાર ઓફિસમાં ઓફિસની બહાર હું ત્યાં પહોંચી ગયો ને મેં કોંગ્રેસના જે કોઈ પણ હોદ્દેદારો કે જે કોઈ કાર્યકરો હતા એને અમે કીધું કે અમારે કોઈની સાથે કોઈ તકલીફ નથી અમારે તો ફક્ત ફક્ત અમારે ભાજપનો મોટો હોદ્દો લઈને છે બે તો ભીખા ભીખા નામનો વ્યક્તિ એને અમારે ખુલ્લો કરવાનો છે એને ખુલ્લો પકડવાનો છે કે ભાઈ કોંગ્રેસ ની કાર્યાલય માં વારંવાર તમારું શું કામ છે ચાલુ ઇલેક્શન માં પણ કોંગ્રેસ ની કાર્યાલય માં હોય ગમે ત્યારે એટલે મારે જિલ્લા સંગઠન ને જિલ્લા પ્રમુખ એના ઉપલા અધિકારી ને પણ મારે કેવું છે કે આવા પાર્ટી ની નામે જે બીજા લોકો ને બદનામ કરે છે એને તાત્કાલિક અસર થી સસ્પેન્ડ કરો બરતરફ કરો એને તાત્કાલિક બરતરફ કરો અને પાર્ટી ના નાના માં નાના કાર્યકર ને હેરાન કરે છે ભારતીય જનતા પાર્ટી ના ઘણા એવા કાર્યગરો છે કે એને એ ખુલ્લા મેરાન કરે છે અમે લોકો ત્યાં ઘણી ફરિયાદો આવે છે પણ આજે અમે એને ખુલ્લો ખુલ્લો કોંગ્રેસની ઓફિસમાં પકડો છે તો હું આ વિસ્તારના જુનાગઢ જિલ્લાના સાંસદ રાજેશભાઈ સુરાશા અમારે પણ કહું છું કે આને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરે અમારા ધારાસભ્યને પણ કહું છું કે આને તાત્કાલિક અસરથી આને સસ્પેન્ડ કરે અને પાર્ટી ભારતીય જનતા પાર્ટીને સરકારને પણ હું રજૂઆત કરું છું હું મુખ્યમંત્રી સુધી રજૂઆત કરું છું ગૃહમંત્રી મુખ્યમંત્રી પાર્ટી અધ્યક્ષ પ્રદેશ પ્રમુખ જે કાર્યકર કાર્યકર એના માટે છે એક તરીકે હું નિવેદન કરું છું કે આવા દેવડી નીતિના લોકોને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરે ને પાર્ટીને પાર્ટીમાં જે કામ કરે છે એવા લોકોને હોદ્દો આપે એ માટે અમે કોંગ્રેસ કાર્યાલયની બારોબાર ભીખાભાઈને અમે ખુલ્લો પાડવા માટે થઈ અને અમે હલ્લા બોલ કરી જે દર વખતે પાર્ટીના નામે ગમે ત્યાં ગમે તેને ઉપર ચરી ખાય એવા લોકોને પાર્ટી ને હું બીજી વખત કહું એક વિનંતી ની ભાષામાં કહું કે આના ઉપર તાત્કાલિક પગલા લઈ અને પાર્ટીનો જે કોઈ બી હોદ્દો આપ્યો હોય એને તાત્કાલિક અસર